હેલો, નમસ્કાર મિત્રો. આજે આપણે આ દેશી ખેડૂત ચેનલમાં એક નવીન વિડીયોની સાથે આવ્યા છીએ અને નવીન વિડીયો એ છે કે આ મામેજવાનું આ ઝાડ છે, તમે જોઈ શકો છો, તે ઘણા બધી બીમારીઓમાં કામ આવે છે. અને આ મામેજવાનું ઝાડ એક ખાસ બીમારીમાં કામ આવે છે કે જેનાથી આપણે ભારતની અંદર 70% માણસો એ બીમારીમાં હોય એવી શક્યતા છે કે જેને dayabitis કહેવાય. એ dayabitis માટે આ mamejvo એક અતિ ઉત્તમ કામ કરે છે કે આનું રોજ સેવન કરવાથી dayabitis કંટ્રોલમાં આવી જાય છે. ત્યાર પછી આપણે જોઈએ તો આ mamejvo છે ને, mamejvo ચોમાસાની અંદર હરેક જગ્યાએ ખેતરના શેઢે ઉગી પડે છે, કોઈ અવળું જગ્યા ઉપર પણ બહુ માત્રામાં ઉગી પડે છે. આ તમે mamejvo જોઈ શકો છો કે મામેજવાને એટલો કડવો mamejvo હોય કે એ ગમે એવી dayabitis હોય એને કંટ્રોલમાં લઈ આવી શકે, કંટ્રોલમાં રાખી શકે. તો આ મામેજવાને આપણે જોઈ શકીએ છીએ કે કેવો છે mamejvo. તો આપણે mamejva છોડને આપણે ડાયાબિટીસના કોઈ પણ હોય એને આપણે એટલું કહી શકીએ કે આનું તમે સવારમાં સેવન કરો, હુકો કે લીલો કોઈ પણ mamejvo હોય તો એનાથી એની કડવાશથી આ ડાયાબિટીસને કંટ્રોલ કરી શકે છે. તો આપણે એટલું એમ કહી શકીએ તો હાલે કે dayabitis માટે રામબાણ ઈલાજ છે. આ રામબાણ ઈલાજ આ mamejvo છે. તો આપણે dayabitis માટે પણ બહુ ઉપયોગી છે. તો એના ઓળખ માટે જોઈએ તો તમે જોઈ શકો છો કે આ mamejvo છે, જેને લાંબા પાંદ હોય છે, લાસા પાંદ હોય છે, ખેતરમાં થઈ શકે છે અને એકદમ લીસું હોય છે, લીસું. તો તમે જોઈ શકો છો કે આ mamejvo છે ને, આ હજી નાનો mamejvo છે, મોટો થાય એટલે આમાં સફેદ ઝીણા ઝીણા ફૂલ પણ આવે છે. એ mamejvo છે આ. અને આને સેવન એવી રીતે કરવાનું કે સવારમાં ઉઠી નૈણ્યા પેટે આનું 2-4 પાંદડાને જે સૂકો હોય તો એને પાણીમાં પલાળી અને પછી એની કડવાશ પીવાથી dayabitis કાયમીની માટે કંટ્રોલમાં રહે છે. આનું સેવન કાયમીની માટે કરવું પડે છે. અને જો આ લીલો હોય તો એને વાટી અને એનો રસ પીવાથી પણ dayabitis કંટ્રોલમાં રહે છે. તો મિત્રો, અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં બતાવજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.